જય શ્રી કૃષ્ણ મિત્રો, બજારમાં મળતા સમોસા અને કચોરી ભૂલાવી દે અને ઘરના આલુ પરાઠા ભૂલાવી દે તેવો navo nasto હું ઘઉંના લોટમાંથી આજે બનાવવાની છું. અહીંયા આપણે ઘઉંના લોટના ટેસ્ટી પોકેટ સાથે એકદમ ચટપટી ચટણી પણ તૈયાર કરીશું. બાળકો અત્યારે જંક ફૂડ ઉપર ખૂબ જ ટેવાઈ ગયા છે અને બહારનો જંક ફૂડ તો એ લોકોને ખૂબ જ પ્રિય હોય છે. પણ હું તમને ગેરંટી આપું છું કે આ રીતનો નવો નાસ્તો જો તમે તેને ઘરે બનાવીને આપશો તો એ લોકો બહારના જંક ફૂડ પણ ભૂલી જશે. તો ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો બે કપ જેટલો ઘઉંનો લોટ મેં ચાળીને લીધો છે અને હવે આપણે તેની અંદર બે ચમચી તેલનું મોયણ ઉમેરીશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે તેનો લોટ બાંધવાનો છે. તો અહીંયા જે આપણે લોટ બાંધીશું એ રોટલી કરતાં થોડોક વધારે કઠણ હોવો જોઈએ, ઢીલો લોટ ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે તેને ઢાંકીને રેસ્ટ ઉપર રાખીશું. ત્યાં સુધી અહીંયા કઢાઈની અંદર આપણે ફિલિંગ તૈયાર કરી લેવાની છે. તો તેના માટે મેં અહીંયા બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક નાની ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું અને ઝીણી સમારેલી આપણે આ રીતે એક ડુંગળી એડ કરીશું. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી આપણે આ ડુંગળીને સાંતળવાની છે. ત્યારબાદ આ ડુંગળીની અંદર હું આ રીતે એક ઇંચ આદુનો ટુકડો છીણ કરીને ઉમેરી લઉં છું અને આદુને પણ આપણે અહીંયા ડુંગળી સાથે સાંતળી લઈએ. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે અને ત્યારબાદ આપણે તેમાં ઝીણા સમારેલા બે લીલા મરચાં એડ કરીશું. તેને પણ આપણે ડુંગળી અને આદુ સાથે સાંતળી લેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા આ રીતે અડધો કપ વટાણા બાફીને રાખ્યા હતા તે ઉમેરી લીધા છે. વટાણાની સિઝન છે, હજુ વટાણા માર્કેટમાં આવી રહ્યા છે, તો આ રીતે બાફેલા વટાણા એડ કરવાના. અડધી ચમચી આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ત્યારબાદ એક ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું. અડધી ચમચી મેં આમચૂર પાવડર એડ કર્યું છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મસાલા આ રીતે ડુંગળી અને વટાણા સાથે તેલમાં સંતળાશે તો ખૂબ જ સરસ મસાલાની ફ્લેવર આ ફિલિંગની અંદર એડ થશે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું પણ ઉમેરી લેવાનું છે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
હવે ત્યારબાદ મેં અહીંયા પાંચ બટેકા બાફીને રાખ્યા હતા અને તેને મેશ કરી લીધા હતા. એ બાફેલા અને મેશ કરેલા બટેકા આપણે આ રીતે ઉમેરીશું. ત્યારબાદ પચાસ ગ્રામ જેટલું પનીર મેં આ રીતે છીણ કરીને ઉમેર્યું છે અને અડધો કપ ઝીણા સમારેલા મેં તેમાં લીલા ધાણા એડ કર્યા છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જોઈ શકાય છે કે મેં મસાલો એકદમ સરસ બધો મિક્સ કરી લીધો છે. પનીર પણ આની સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ગેસ બંધ કરી આપણે તેને સાઈડ પર રાખીશું.
તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં બે ટેબલ સ્પૂન લસણ લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા હું ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક ચમચી ખાંડ ઉમેરું છું, અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે ચૌદસો વોટની મોટર સાથે આવે છે અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં ત્રીસ સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે ચટણીનો કલર પણ કાળો નથી પડતો. તો જો તમારે આ Agaro grand commercial mixer purchase કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરમાં એક મોટી સાઇઝનું જગ બી આવે છે, જે ત્રણ લીટરની કેપેસિટી સાથે આવે છે.
તો અહીંયા લોટને રેસ્ટ કરીએ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તેમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરીશું અને લોટને આપણે મસળીને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા આ જે લોટ છે ને તેની આપણે રોટલી બનાવવાની છે અને થોડીક પતલી બનાવવાની છે, એટલે જે લુવા છે એ આ રીતે આપણે થોડાક નાની નાની સાઇઝના જ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતે લુવા બનાવી લીધા છે. હવે ત્યારબાદ આપણે અહીંયા રોટલી વણી લઈએ. તો રોટલી પતલી વણવાની છે અને સાઇઝમાં થોડીક મોટી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો જોઈ શકાય છે કે મેં આ રીતે મોટી અને પતલી રોટલી વણીને રેડી કરી લીધી છે. બધી જ રોટલી આપણે આ રીતે વણીને તૈયાર કરીશું. જોઈ શકાય છે કે રોટલી કેટલી પતલી છે અને એ જ રીતે મેં અહીંયા દસથી બાર રોટલી વણીને રેડી કરી છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. હવે આપણે અહીંયા સ્લરી તૈયાર કરવાની છે. તો ઘઉંના લોટની હું સ્લરી બનાવી રહી છું. તો બે ટેબલ સ્પૂન ઘઉંના લોટમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરી ચમચાની મદદથી મિક્સ કરીશું અને લમ્સ ફ્રી આપણે અહીંયા એકદમ સરસ સ્લરી તૈયાર કરી લઈશું.
આ સ્લરી આપણે પતલી નથી રાખવાની, આ રીતે તેની થિકનેસ હોવી જોઈએ. હવે અહીંયા તવીમાં હું આ રીતે રોટલીને શેકી લઉં છું અને આ જે રોટલી છે એ આપણે કાચી કાચી જ શેકવાની છે. તો રોટલીને સ્લો ફ્લેમ ઉપર બંને બાજુ થોડાક વ્હાઈટ સ્પોટ આવે ત્યાં સુધી જ શેકવાની છે, બહુ વધારે શેકવાની નથી, નહીં તો તે ડ્રાય થઈ જશે અને પોકેટ્સ બનાવવામાં પ્રોબ્લેમ આવશે. આ રોટલીને આ રીતે શેકવા પાછળનું કારણ પણ એ છે કે આપણા પોકેટ્સ જે છે તે એકદમ સરસ ક્રિસ્પી બને. તો બધી રોટલીને આ રીતે વ્હાઈટ સ્પોટ આવે બંને બાજુ થોડાક થોડાક ત્યાં સુધી મેં શેકીને રેડી કરી લીધી છે. હવે અહીંયા બધી રોટલી આપણી રેડી છે, મસાલો આપણો ઠંડો થઈ ગયો છે અને આપણી ઘઉંની જે સ્લરી છે એ પણ રેડી છે. તો હવે તેને કઈ રીતે બનાવવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. તો અહીંયા જે મસાલો છે એ મસાલો આપણે રોટલી ઉપર આ રીતે મૂકીશું અને તેને સ્ક્વેર શેપ આપી દઈશું. તો જે ફિલિંગ છે તેને સ્ક્વેર શેપમાં સ્પ્રેડ કરવાનું છે, એકદમ પરફેક્ટ. અને હવે જે સ્લરી છે એ સ્લરી આપણે આ રોટલીની કિનારીઓ ઉપર આ રીતે લગાવી લઈએ અને ત્યારબાદ આપણે પોકેટ શેપમાં તેને ફોલ્ડ કરવાનું છે. તો જે રીતે મેં ફોલ્ડ કર્યું છે બસ એ જ રીતે તમારે ફોલ્ડ કરવાનું છે. સ્લરી લગાવીને ફોલ્ડ કરશો તો એકદમ સરસ તે ચોંટી જશે અને શેલો ફ્રાય કરતી વખતે તે ખુલશે નહીં અને એકદમ પરફેક્ટ આપણા આ પોકેટ્સ જે છે આ રીતે રેડી થઈ જાય છે. તો એક પોકેટ મેં આ રીતે બનાવ્યું, બાકીના પોકેટ્સ પણ આપણે સેમ એ જ રીતે બનાવી લઈશું. રોટલી ઉપર સ્ક્વેર શેપમાં આ મસાલો પાથરી ચારે બાજુ કિનારી ઉપર આપણે આ સ્લરી લગાવી લેવાની છે અને ત્યારબાદ આપણે તેને આ રીતે ફોલ્ડ કરવાનું છે. તો મેં તમને આ પોકેટ્સ બનાવી અને સેમ્પલ તરીકે બતાવી દીધા છે. બીજું પણ હું આ રીતે બતાવી રહી છું જેથી કરીને તમને ઇઝીલી સમજાઈ જાય અને તમે પણ એ જ રીતે ઘરે બનાવી શકો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી અને આ આઈડિયા પસંદ આવ્યો હોય અને તમને આ રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. અહીંયા જોઈ શકાય છે કે મેં બધા જ પોકેટ્સ બનાવીને રેડી કરી લીધા છે. હવે આ પોકેટ્સને ફ્રાય કરવા માટે મેં આ અગારોના હની કોમ ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે. એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે અને ઓછા તેલમાં તમે કોઈ પણ રેસીપી ઇઝીલી બનાવી શકો છો. નોનસ્ટિક જે છે એ ખૂબ જ હાર્મફુલ છે. જ્યારે તમે તેને ગરમ કરો છો ત્યારે તેમાંથી હાર્મફુલ કેમિકલ્સ છૂટા પડતા હોય છે, પરંતુ આ સ્ટેનલેસ સ્ટીલથી બનાવેલું છે અને આનું જે મટીરિયલ છે તમે તેને સેફલી યુઝ કરી શકો છો. તો અહીંયા પોકેટ્સને મેં ઓછા તેલમાં જ ધીમા તાપે એક બાજુ થોડાક ફ્રાય કરીએ અને હવે હું તેની સાઈડને આ રીતે ફ્લિપ કરી લઉં છું. ધીમા તાપે જ આપણે તેને થવા દઈશું જેથી કરીને તે એકદમ સરસ ક્રિસ્પી બને. આપણે રોટલી પણ એકદમ પતલી અહીંયા વણીને તૈયાર કરી હતી એટલે આપણા પોકેટ્સ પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. બાકીના પોકેટ્સ પણ આપણે સેમ એ જ રીતે ધીમા તાપે ફ્રાય કરી લેવાના છે. બિલકુલ ઓછા તેલમાં જ આ મેં ફ્રાય કર્યા છે અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા આપણા આ પોકેટ્સ જે છે એ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી, હેલ્ધી અને ઘઉંના લોટથી બનેલા આ નવા પોકેટ્સની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ રેસીપીને જો તમારે રીલ સ્વરૂપે જોવું હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમને ફોલો કરી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.